જય રણછોડ. હું પટેલ ભારતી, ભારતીસ કિચનમાં તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે દાળ ઢોકળી બનાવીશું. દાળ ઢોકળી બનાવવા માટે આપણે એક વાડકી તુવેરની દાળ લીધી છે. પાણી ઉમેરીને સારી રીતે એને વોશ કરી લેવાની છે. દાળ ધોઈ છે તો આપણે કુકરમાં પહેલાં એને નાખી લઈશું. આવી રીતના 3 ગ્લાસ પાણી પહેલાં અંદર એડ કરી લેવાનું છે આપણે. પહેલાં દાળને આપણે બાફી લઈશું. એમાં 1 ચમચી સૂકી મેથી લીધી છે આપણે, અડધી વાડકી સિંગદાણા લીધા છે. તો એને 3 વિસલ થવા દઈશું આપણે. દાળ ઢોકળી માટે લોટ બાંધી લેવાનો છે. તો ઘઉંનો લોટ લીધો છે, ઝીણો લોટ એક વાડકી. એમાં આપણે મસાલો કરી લેવાનો છે. સ્વાદ અનુસાર મીઠું એડ કરવાનું છે. 1 ચમચી અજમો લીધો છે, 2 ચમચી તલ લીધા છે, 1 ચમચી લાલ મરચું પાવડર એડ કરવાનો છે, અડધી ચમચી હળદર, 1 ચમચા જેવું આપણે મોવણ માટે તેલ એડ કરવાનું છે. અને મિક્સ કરી લઈશું. પહેલાં આપણે 1 ગ્લાસ પાણી લીધું છે. જરૂર મુજબ જ આપણે પાડવાનું છે અંદર પાણી. લોટ આપણે બાંધી લીધો છે ઢોકળી માટે. તો પછી આપણે લુવા પાડી લઈશું એના. આવી રીતના મોટા મોટા લુવા પાડવાના છે એના. આવી રીતના આપણે ઢોકળી માટે એને રોટલીને પહેલાં વણી લેવાની છે. બધી રોટલી આવી રીતના આપણે પહેલાં વણી લઈશું. દાળ બફાઈ ગઈ છે આપણી ઢોકળી માટેની, તો સરસ રીતે બફાઈ ગઈ છે. તો આપણે પહેલાં વઘાર કરી લઈશું. એમાં વઘાર માટે આપણે એક મોટા ચમચા જેટલું તેલ લઈ લઈશું. પહેલાં અડધી ચમચી આપણે રાઈ લીધી છે, અડધી ચમચી જીરું લીધું છે, અડધી ચમચી હિંગ લીધી છે, એક ટામેટું ઝીણું ઝીણું સમારી લીધું છે. એ સારી રીતે આપણે શેકાવા દેવાનું છે. 2 જ મિનિટમાં એ શેકાઈ જાય છે. લીમડીના પાન લીધા છે, એ એડ કરી લઈશું આપણે. 1 ચમચી ધાણા જીરું લીધું છે, 1 ચમચી લાલ મરચું પાવડર લીધો છે, અડધી ચમચી હળદર લીધી છે. તો એને પહેલાં આપણે શેકી લઈશું. તો આપણે આ દાળમાં એડ કરી લઈશું.
પહેલાં આને આપણે ગરમ થવા મૂકી દઈશું. સ્વાદ અનુસાર આપણે મીઠું એડ કરી લેવાનું છે. અડધી ચમચી આપણે આમચૂર પાવડર લીધો છે. અડધી વાડકી આપણે ગોળ લીધો છે. આમચૂર પાવડરની જગ્યાએ તમે આંબલીનું પાણી પણ લઈ શકો છો. જે રોટલી વણી હતી એને કટિંગ કરીને એડ કરી લઈશું દાળમાં. તો આવી રીતના એને કટિંગ કરી લેવાનું છે. તમે કોઈ બી શેપમાં એને કટિંગ કરી શકો છો. આપણે ચોરસ પીસ પાડીશું. એના પીસ પાડ્યા છે, આપણે ડાયરેક્ટ દાળમાં જ એડ કરી દેવાના છે. 10 મિનિટ આપણે કુકરને ઢાંકીને ધીમા તાપે રવા દેવાનું છે, સીટી પડવા દેવાની નથી. દાળ ઢોકળી આપણી રેડી થઈ ગઈ છે. સરસ રીતે આવી ગઈ છે આપણી દાળ ઢોકળી. આપણી દાળ ઢોકળી રેડી થઈ ગઈ છે. જો તમને આ મારો વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઈક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, અને આ રેસીપી તમને ગમી હોય તો કમેન્ટમાં લખીને મને જરૂરથી જણાવજો.